હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય સધીમા. તો ગાઈઝ, અમે આજે ચાલતા અમે જઈ રહ્યા છીએ સધીમાના મંદિરે દર્શન કરવા માટે. સગુણ પૂર્ણ અમારા પાછળ
જય સધીમા.
તમારા સંજયભાઈ, તમારા નરેશભાઈ ઠાકોર, તમારા બેન રોમભાઈ. હેલો ગાઈઝ, તો અમે આજે ગુંજા પહોંચી ગયા છીએ. તો મારા રમભાઈ બોલો, શું કેવું તમારું?
બસ ડોમરોભાઈ અને અમે બે જણા હેડી નીકળી ગયા છીએ, બરોબર?
હમ
અને જવાનું છે કડા.
હમ
ડોમરોભાઈ જબરજસ્ત હેડી છે. મને પણ થાક લાગી, પણ ડોમરોભાઈ તાકાત એવી છે કે જબરજસ્ત કઢાડશે મને.
ચાલો, જય સધીમા. બે જય સધીમા બોલો. તમે રસ્તો
આ પેલા મને મળી ગીત નહીં આપવા.
કઈ ગીત? સંજયભાઈ બોલો, કેવું છે?
એકદમ શાંતિ, એકદમ.
શાંતિ છે ને? હા, નરેશભાઈ તમારે?
બસ મજા મજા.
અને સધીમાની મેર છે, દયા છે. તો આજે અમે જઈ રહ્યા છીએ સધીમાના મંદિરે દર્શન કરવા માટે ચાલતા. તો હેલો ગાઈઝ, અમે આજે સેવાલિયા પહોંચી ગયા છીએ. તો જુઓ રસ્તો નરિયામાં થઈને નીકળ્યા છીએ ના ભાઈ સંજયભાઈ?
શોર્ટકટ માર્યો.
હમ તો અમારા સગુણા ગાય ગાય હેડી છે જબરજસ્ત. જો સગુણાબેન, શું કહેવાય સગુણાબેન તમારે?
કઈ ના,
નહીં બોલી કેમેરા આગળ સગુણા નહીં બોલા, શરમ આવે.
થોડી શરમાય છે એટલે, નકર ભાઈ ગયા તો ભાઈ જબ્બર બોલો છે, ગોગા ફાડી ફાડીને બોલો છે. તાણે જો
હાલ થાકી જજો.
હાલ એનો થોડો થાક લાગે છે, કેમ કે વડનગરથી હેડીને આવ્યો એટલે થાક લાગી છે. પણ તો પણ હેડો છે, ગાય ગાય હેડો છે. તમારા સંજયભાઈ, હા, ખાસ અમારા મિત્ર નાનપણના.
રોમભાઈ રોમભાઈ બધા રોમભાઈ તો બધા રોમભાઈ શું આગળ હેડ
હમ તમારા રમભાઈ તો હેડવામાં માસ્ટર છે, જબરજસ્ત હેડી છે. જો જો તો ભાઈ જો અમારા રમભાઈ હેડી ગાય ગા, રમભાઈ તો માસ્ટર છે હેડવામાં. તો બતાવીએ મને
કેમેરા નહીં આવું.
રમભાઈ ભાડો. હો
રોમભાઈ આવું કરીને કરીને આપણો પોકાર દેશી ખરા કડા.
હમ હમ તો જુઓ અમારા સગુના બુન દોડ્યો, અમારા નરેશભાઈ હાથમાં પકડી ધજા સતીમાની. હમ તો અમે છે સેવાલિયા પહોંચી ગયા, બહાર નીકળી ગયા છીએ. તો હવે વિસનગર અમે પહોંચવા આવ્યા છીએ. હવે
કપાઈ જશે રોમભાઈ, આવું હેડ તો કપાઈ જશે.
જો ગાઈસ, ડાયરેક્ટ ખેતરમાં થઈને નીકળ્યા છીએ, શોર્ટકટ રસ્તો પકડ્યો હતો. સગડાબુન શું કહેવું તમારું? તમારા સગડાબુન થાક લાગે છે?
હા,
થાકી જાય.
તો ગાઈસ, ડોમરાભાઈના બિગ ફેન મળી ગયા છે.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a start. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, lions gonna come.
તો હેલો ગાઈઝ, અમે સધીમાના ગેટ આગળ પહોંચી ગયા છીએ. તો જો અમારે સગુનાબુન આગળ હેડી છે તો સધીમાને નેજો લઈને. તો અમારા રમભાઈ શેઠ પહોંચી ગયા છે, આગળ પહોંચ્યા સંજયભાઈ બે જણા. તો જુઓ ગાઈઝ, તો ગાઈઝ અમે સધીમાના મંદિરે પહોંચી ગયા છીએ. તો જુઓ મિત્રો, અમે આવી ગયા છીએ. હવે તમને મંદિર બતાવીએ. તમારે સગુણા પહોંચી જાઓ સધીમા મંદિરે. આવજો અમારા રમભાઈ. તો તમે તો તમને મંદિર બતાવીએ. તો સમજે છે.
ઊભો થઈ ઊભો થઈ ઊભો થઈ જશે, ઊભો થઈ જાય ને કમ્પ્લેટ. ઊભો થઈ.